Hello guys, good morning. તમારા બધાનું સ્વાગત છે મારા એક ફરીથી નવા વ્લોગમાં. જોઈ લો, અત્યારે વરસાદ કઈ બોલાવે રમરમાટી. જોઈ લો, ઓહો, આ સાઈડે જોઈ લો, હજી તો આવે જ છે, આવેકમાં જ છે, હજી તો આવેકમાં વરસાદ. આ હા, જોઈ લો આમ કેવો પડે હે. આવી ગયો, મજા હી મજા આવી ગઈ, કારણ કે હવે જરૂર જ હતી આમ તે. હજી તો આ આવેકમાં જ છે, આવેકમાં જ છે, આવા જ દ્યો. જોઈ લો. એટલે કેવડો વરસાદ પડે, આ હા હા, જો આમ વાદળા જાય. જોઈ લો વરસાદ, વરસાદ જોરદારનો આજનો વરસાદ. જોઈ લો, તારીખ 21/8/2024 નો વરસાદ, વરસાદ. ઓહો ભાઈ ભાઈ, જોરદારનો વરસાદ અને આમે જરૂર જ હતી. જોઈ લો, મસ્ત મજાનો વરસાદ પડી રહ્યો પવન સાથે ઈ તે, અને મસ્ત મજાના ફૂલ જોઈ લો. ઓહો, જોઈ લો આ ફૂલ બૂલ હવે જે બધું ફાટ્યું ને વાસટાઈ ચાલુ થઈ ગઈ છે. જોરદારનો વરસાદ આવે છે, જોરદાર એટલે જોરદાર. ઘડીક રહી જાય તો મજા ઈ મજા. મિત્રો જોઈ લો, અત્યારે આપણે બેસી ગયા છીએ ડુંગળી સુધારવા માટે, શાક બનાવવાનું છે એટલે. અને જોઈ લો, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. તો આજનો વ્લોગ્સ પણ અહીંયા પૂર્ણ કરીશું. તમને સારું લાગ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, મળશું કંઈક આવા જ નવા વ્લોગ સાથે. Bye bye. વરસાદ વરસાદ, હા મોજ, હા. જોઈ લો, જોરદારનો વરસાદ આજનો ભાઈ ભાઈ, જોઈ લો. મળી ગયો, મસ્ત મજાના કંકોડા મળી ગયા. જોઈ લો, દરરોજ મળતા હોય ન્યા તે કેવો મસ્ત મજાનું છે, જોઈ લો. એને વરસાદ આવ્યો એટલે ઉપરથી ભીના ભીના. જો અંદર પણ છે, જો અહીંયા બે નાના નાના થયા, જો મસ્ત મજાના કેવા છે. જો અહીંયા રહ્યું, આમાં જો અહીંયા કણાય છે. જો મસ્ત મજાના છે કંકોડા. તો આવી જાવ બધા કંકોડા ખાવા માટે. જોઈ લો અહીંયા નાનું આખો વેલો ભર્યો છે, પાછો ભરાઈ ગયો છે. આવો આવો, જલ્દી ખાવા આવો. જોઈ લો, મસ્ત મજાનું કંકોડું જો અહીંયા છે. આમાં કંકોડા કંકોડા કંકોડા, જોઈ લો, મસ્ત મજાનું મળી ગયું આપણને. તો આવી જાઓ બધા કંકોડા ખાવા માટે. મિત્રો, અત્યારે જોઈ લો, બપોર પછી વરસાદનું ટાણું પતી ગયું, વરસાદ વયો ગયો અને હવે થોડીક શાંતિ છે. અને જોઈ લો, આપણે ઘર ઘર મસ્ત મજાનું એક ગેજેટ બનાવ્યું છે જે શાકભાજી ઉતારવામાં કાયમ લાગે. તો તમને બધું બતાવું, મસ્ત મજાનું મારું ગેજેટ કેવું લાગે એ તમે કોમેન્ટમાં કહી દેજો. જોઈ લો, મસ્ત મજાનું આગળ દાતરલું લગાડી દીધું અને જોઈ લો, મસ્ત મજાની આવી રીતે ખોટી રાખી અને જોઈ લો, મસ્ત મજાનું યુઝફુલ ગેજેટ, કારણ કે આમાં મારે બહુ મોટું ઇમ્પોર્ટન્ટ કામ હોય વેજીટેબલ ઉતારવા માટે. તો તમને બધાને બતાવું મારે કેવા વેજીટેબલ્સ. જો અહીં કણે જો વેજીટેબલ રહ્યું અને જો અહીં ઘેસોડું, એને પાડવા માટે કાયમ લાગે. જો અહીંયા પાકી ગયા છે કોક કોક અને ક્યાંક ક્યાંક તો ગઈઢા પણ થઈ ગયા. આસન આપણે બતાવવાનું ભૂલી જ ગયા. જો અહીંયા 4-5 ગઈઢા થઈ ગયા. તમને બરોબર રિયલી બતાતું નહીં હોય, પરંતુ અહીં 4-5 ગઈઢા થઈ ગયા છે. જોઈ લો, મસ્ત મજાના સકરિયાને પણ પાણી મળી ગયું. ઘેસોડાને ઘેસોડા જ ઉતારવાના છે આપણે હસન, એટલે તો આ ગેજેટ બનાવ્યું છે. જોઈ લો, લાકડીમાંથી ઘર ઘરાવ ગેજેટ બનાવ્યું છે અને મસ્ત મજાનું જોઈ લો, ટમેટીને એવું થઈ ગયું છે. અને આપણે મસ્ત મજાની એક ડ્રેગન ફ્રૂટનો છોડ પણ વાવ્યો છે, તે પણ તમને હમણાં બતાવું. તે પહેલાં થોડા ઘેસોડા ઉતારી લઈએ ફટાફટ, ત્યાર પછી તમને મળું. મજાનું ડ્રેગન ફ્રૂટ અહીંયા વાવ્યું છે, જોઈ લો. અને જોઈ લો, આપણને મળી ગયું છે ઘેસોડું. હજી તો ગોતી જ છે, બતાવીએ તમને કેવા મસ્ત મસ્ત મજાના છે. અહીંયા છે બદામ, બદામ થઈ આ વર્ષે તો મારા મમ્મી ઉતારે જ છે. જોઈ લો, જો તમને બતાવીએ. જો મસ્ત મજાનું જો અહીંયા ઘેસોડું એક નાનું અમથું, ફટાફટ આને કાપી લઈએ. કુણા જ છે. જો અહીંયા મારા મમ્મી ઉતારવા આવી ગયા, જોઈ લો. અહીં કણે ઉતારી છે, 2-3 સામે રાખ્યા છે. અહીં કણે જો પડ્યા, તો ફટાફટ તે ઉતારી લઈએ. નાના નાના અહીંયા ઘણા બધા આવ્યા છે, જોઈ લો અહીંયા અને ઉપર ને મિની ફાર્મમાંથી ઘણા બધા આપણને મળી ગયા છે ઘેસોડા, તો ફટાફટ લઈ લઈએ. મસ્ત મજાના જોઈ લો, આપણા ફાર્મમાંથી એક તગારું ભરાય એટલા ઘેસોડા મળી ગયા. જોઈ લો, એટલા બધા
ભાંગી ગયા એમાં.
ભાંગી ગયા અડધા, જોઈ લો.
અને પાણી પછી નાખી દઈએ.
મસ્ત મજાના ઘેસોડા મળી ગયા, વાવ.